ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનમાં તહેવારોને લઈ શાંતિ સમિતિની બેઠક, સાતમ આઠમ અને જન્માષ્ટમીમાં કાયદો વ્યવસ્થા જાળવવા આયોજન. પ્રભાસ પાટણ આગામી સાતમ આઠમ અને જન્માષ્ટમીના પવિત્ર તહેવારો દરમિયાન શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુસર પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની બેઠક મળી. બેઠકની અધ્યક્ષતામાં પોલીસ ઇન્સ્પેક્ટર એન બી ચૌહાણે કરી. આ પ્રસંગે પોલીસ ઇન્સ્પેક્ટર ચૌહાણે જણાવ્યું કે શહેરમાં ત્રણ શોભાયાત્રાઓને મંજૂરી આપવામાં આવી છે, જે આયોજકોને મંજૂરી સમયે નક્કી કરાયેલ શરતોનું પાલન કરવાની સાથે કાયદો વ્યવસ્થા જાળવવા તથા પોલીસ તંત્રને સંપૂર્ણ સહકાર આપવો રહેશે. તહેવારો દરમિયાન ટ્રાફિક જામની સમસ્યા ન સર્જાય તે માટે આયોજકો અને પોલીસ તંત્ર વચ્ચે સંકલન જાળવવાની ખાસ તકેદારી રાખવામાં આવશે. બેઠકમાં પીએસઆઈ ડીએમ કાગડા તથા પીએસઆઈ બી કે રાઠોડ ઉપસ્થિત રહ્યા હતા. શહેરના આગેવાનો અને વિવિધ સમાજોના પ્રતિનિધિઓએ પણ સહકાર આપવાની ખાતરી આપી તથા કેટલાક સૂચનો રજૂ કર્યા. આ પ્રસંગે જિલ્લા કોળી સમાજ પ્રમુખ કાનાભાઈ ગઢિયા, મોટા કોળીવાડા ઉપપ્રમુખ ભીખાભાઈ ગઢિયા, ઘાંચી સમાજ પ્રમુખ યુસુફભાઈ કચરા, નાના કોળીવાડા ચેતન પરમાર, રામભાઈ સોલંકી, ભોઈ સમાજ ઉપેનભાઈ, પટની સમાજ યુસુફભાઈ પાકીજા, અગ્રણીઓ ઉકાભાઈ ગઢિયા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. મહેશ વાજા, ન્યૂઝ નાઇન ગુજરાતી, સોમનાથ.
અ, મારું નામ police inspector N B Chauhan, પ્રભાસ પાટણ police station. આજરોજ અ, પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનમાં અ, હિન્દુ મુસ્લિમ સમાજના ત્રીસ જેટલા આગેવાનો સાથે એક શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવેલ હતું, અ, જેમાં આગામી સમયમાં આવનાર સાતમ આઠમના તહેવાર અનુસંધાને કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ તેમજ શ્રાવણ માસ અનુસંધાને જે અ, સોમનાથ મંદિરે ટ્રાફિક રહે છે, એના હિસાબે કોઈ ટ્રાફિકની કોઈ સમસ્યા ના ઊભી થાય તેમજ અ, કાયદો વ્યવસ્થાની કોઈ પરિસ્થિતિ જોખમાય નહીં, તે અનુસંધાને હિન્દુ મુસ્લિમ સમાજના તમામ આગેવાનોને એકત્ર કરીને આજરોજ અ, પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવેલું હતું.